નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાધનપુરમાં છેલ્લા 3 દિવસથી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને સોસાયટીઓમાં પાણી ફરી વળ્યા છે. પાટણ જિલ્લાના રાધનપુરમાં છેલ્લા 3 દિવસથી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને સોસાયટીઓમાં પાણી ફરી વળ્યા છે. રાધનપુરથી મગાપુરા જવાનો રોડ, મસાલી જવાના રોડ ઉપર પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો રોડ જ્યારે રાધનપુરના લાલબાગ, શેરબાગ, જલારામ સોસાયટીમાં વરસાદી પાણી ઘૂસી ગયા હતા, ત્યારે બસ સ્ટેન્ડની આજુબાજુમાં આવેલી દુકાનોમાં પણ પાણી ફરી વળ્યા હતા, જેને લઈને સ્થાનિકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. Deepak Satvara, Nation Plus News, Patan. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.